તો ગાઈસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો એકાદશીના સૌને જય શ્રી કૃષ્ણ, મારી યુટ્યુબ ફેમિલીને. તો ગાઈસ, આજે આપણે જવાના છીએ કાનાના દર્શન કરવા માટે, રાધા કૃષ્ણના દર્શન કરવા માટે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે રાધા કૃષ્ણના દર્શન કરવા જઈએ અને બહુ બધું છે બ્લોગમાં ફેમિલી સાથે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહો. તો ગાઈસ, જુઓ, કડક મીઠી ચા બનીને તૈયાર છે અને હું મારા ચામાં બિલકુલ એક ટીપું પણ પાણી નહીં નાખતી. તો આવી ચા કને કને ભાવે? તો ગાઈસ, જુઓ, મોર્નિંગનો ટાઈમ છે અને આજે તો પૂરીએ મસ્ત ધૂપ કર્યો, આખા ઘરમાં ધૂપ ફેવર્યો. તો સારું, એકાદશી હતી અને અમુક અમુક ટાઈમે જો પૂરી દીવાબત્તી કરતા હોય. હું તો આ નોકરી જાઉં ને તારની તો મારે ટાઈમ જ નહીં હોતો દીવાબત્તી કરવાનો. ઘર કોમ કરાવું, આચલને હેલ્પ કરાવું કે દીવાબત્તી કરું. તો જુઓ, મસ્ત દર્શન કરી લો તમે પણ અને હું પણ દર્શન કરી લઉં એકાદશીના કાનાના. તો ગાઈસ, મસ્ત જો વિડીયો ચાલુ હતો એટલે રાધા કૃષ્ણનું મંદિર હે બહુ મસ્ત. આજે એકાદશી હા, એટલે અમે દર્શન કરવા જઈએ હે. તમને પણ દર્શન કરાવી દઉં. આજે એકાદશી હે ને એટલે રાધાજી, કૃષ્ણ ભગવાન. થોડું ચાલતું જવાનું હોય ને એટલે તક્ષુને જેવી કેળમાં ઘાલી હજુ જો માનસીએ. આ ભગવાનનું મંદિર રહ્યું ને રાધાકૃષ્ણનું, એ કેવું ખબર કે નદી કિનારે મંદિર છે આર્યું. એ નદી કિનારે આવેલું હોય. એટલું આમ એટલું લાગે ને, આપણે આમ થોડી વાર બેસીએ ને તો એકદમ આપણું મન એટલું હળવું થઈ જાય ને કે જોરદાર. હે કાના, જે દર્શન કરતું હોય ને એમના બધાના આશા પૂરી કરાવજો. તમામ વ્યક્તિ જેને દર્શન કર્યા હોય એમની તમામ આશાઓ પૂરી કરાવજો. તો ગાઈસ, ઘડિયાળમાં તો જુઓ 9 વાગી ગયા અને બુન તો જવાનું નોમ જ લેતો નહીં. એમના ઘેર છે, ખોળામાં બેસી ગયો ને આમ નોમ બેઠા બેઠા રમતા રમતા જ ઊંઘી જઈ કે તાર જોડે જ રહેવાનું હોય, જવાને. એને શી ખબર અમારે બેને છૂટું પડવાનું, એને ખબર પડી જઈએ કે હું બિલકુલ મારો પીછો નહીં છોડતી. બબુનું જમવાનું તૈયાર હ, પણ બબુ જમ્યા વગર જ ઊંઘી ગયો હ. બબુ, ગુડ નાઇટ બેટા. રાતે ખાય તું? હા બેટા, રાતે ખાય? બધાને ગુડ નાઇટ કહી દે આમ હાથ અદ્ધર કરીને. ગુડ નાઇટ, સોને દો.
Goodbye.